દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ઝુસા ગામે ઝાઝમ જનસભા યોજાઈ. આવનાર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ચૂંટણીના આયોજનના ભાગરૂપે ભારત આદિવાસી પાર્ટીની મિટિંગ યોજાઈ. મળતી માહિતી મુજબ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઝુસા ગામે ઝાઝમ જનસભા યોજાઈ હતી. ત્યારે આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના ભાગરૂપે ભારત આદિવાસી પાર્ટીની મિટિંગ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ભારત આદિવાસી પાર્ટી હંમેશા સમાજના હક, અધિકારો, જળ, જંગલ, જમીન, શિક્ષણ અને સામાજિક ન્યાય માટે સંઘર્ષ કરતી રહી છે. તેમજ એસસી, એસટી અને ઓબીસી તેમજ માઇનોરિટી સમાજની વિચારધારાને લઈ ચાલનારી માત્ર એક ભારત આદિવાસી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ આગેવાનો, ગ્રામજનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આવનાર તાલુકા જિલ્લાની ચૂંટણીને મજબૂતાઈથી લડવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો. તેમજ દાહોદ જિલ્લાના ભારત આદિવાસી પાર્ટીના જનપ્રતિનિધિ જિલ્લા પ્રમુખ મુકેશભાઈ ડામોરની આગેવાની હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમજ હાલમાં ચાલી રહેલ સરકારી ભરતીઓમાં આદિવાસીઓને થતા અન્યાય આકરા પ્રહારો કરવામાં આવ્યા, સાથે સાથે સમાજને મળનારા અધિકારને થતા નુકસાન અને આદિવાસી સમાજમાંથી આવનારા નેતાઓ તે બાબતે ચૂપ રહેવા પર આકરા પ્રહાર કરવામાં આવ્યા. Reporter Sunil Kumar H Damor.